આંખો બંધ બધાની, પલોઠી વાળેલી હોવી જોઈએ. જો આપણે આ રમકડાની કીટ ને બધું લાયા છે ને, એ જે સરસ આંખું બંધ કરીને બેઠું હશે ને એની હાથે ખોલવાની છે. આપણે શું કરવાનું છે ભાઈ? હું જોઉં કોણ સરસ આંખું બંધ કરીને બેઠું છે ભાઈ. હું જોઉં છું હો. જો ભાઈ, બધાય સરસ આંખું બંધ કરીને બેઠા છે. હવે કોને ઊભા કરવા મારે? હે, નવ નવ આવતી રહ્યા લોહી બોક્સમાં હે આવતી રહ્યા. ઝલક મસ્ત તૈયાર થઈને આવી છે, બે ચોટલા વાળ્યા છે, યુનિફોર્મ પહેર્યો છે, નહીં ધોઈને સરસ થઈને આવી છે ને. આજે આ કીટ આપણે ઝલકના હાથે ખોલવાની. ઝલક, દોયડું ખેંચીને કીટ ખોલો તો બેટા. મીતુબેન ખોલાવો તો એને. ખોલો, ખેંચો ખેંચો. હા, ખોલી નાખો. અંદર શું શું છે આપણે જોવાનું છે. ચલો ફટાફટ. હા, ખોલો, કાઢો. અંદર શું નીકળ્યું? ઠેલીઓ નીકળીને એ ઠેલીમાં તમારા ચિત્રપોથી મૂકવાની, મારી વિકાસ યાત્રા મૂકવાની, કલર બોક્સ મૂકવાના. પછી ઓલી બહેણીઓ કાઢો તો ઝલક. જો આ બાજુ મૂકો, આ બાજુ, આ બાજુ મૂકો. જો આમાં ક્લે માટી છે, એના નાના નાના રમકડા બનાવવાના આપણે. શું કરવાનું? રણવીર, કાર્તિક, રણવીર. પછી ઝલક એક એક આ સ્માઇલી બોલ કાઢ્યા. શું કાઢ્યું? બોલ હાથમાં લેતો ઝલક, બોલ હાથમાં લેતો. જો આ બોલ કેટલા છે? પાંચ. કેટલા? પાંચ. એમાં અલગ અલગ સ્માઇલ કરેલી છે. એ બોલ આપણે આમ પોચા પોચા છે, માથે દબાઈએ ને તો આપણી આંગળીઓના સ્નાયુઓનો વિકાસ થાય. શું થાય? પછી અંદર શું છે? Colour box. આ બધાની ઠેલીમાં એક એક પોતાનું કલર બોક્સ મૂકવાનું છે. શું કરવાનું? પછી એ શું મૂક્યું તે ઝલક? એ ચાટ હાથમાં લેતો, એ ખોલતો. જો આ વાર્તાનો ચાર્ટ છે, આમાં વાર્તા લખેલી છે શિયાળ અને બગલાની. આમ બતાય તો ઝલક ખોલીને. બીજું ખોલ.
એ નીચે ડિઝાઇન વાળું રહ્યું લખેલું નીચે. જો, સરસ કુકડો દોરેલો છે. આ વાર્તા આપણે પછી કહેશું હો. સારું, ચલો બીજું ખોલો તો. એ મૂકી દો. બીજા કલર બોક્સ કાઢ્યા. જો, કેટલા બધા કલર બોક્સ આવ્યા છે ભાઈ. પછી આ જો, આ તમે અહીં પકડ ઝલક. એ આપણે દોરી પોરવતા હતા ને ઓલા ઓલા ચોરસ પાટિયામાં કાણા કાણાવાળામાં, એવી રીતે આ ફળ અને શાકભાજી છે, એમાં આપણે દોરી પોરવવાની છે, બરાબર? સરસ. બીજું શું છે અંદર ઝલક છે? નથી ને? જો, આટલી બધી વસ્તુ આપણા રમકડા કીટમાં આવી છે. ચલો ઝલક, ભરી દો બધી પાછી. તમે જોઈ લીધી બધાએ? સરસ.